એક માગણ એક નગર શેઠને કે, એક શેઠ બાપા એક દસ્યું હોય તો દ્યો ને. નથી વયો જા, દસ્યું નથી. પાછો વળ્યો. એક રોટલાનું બટકું હોય તો દ્યો ને, ભૂખ બહુ લાગી. રોટલો નથી તો વયો જા કાં. એક જૂના લુગડા તો દ્યો, ટાઈટ બહુ વાય છે. લુગડા નથી, દસ્યું નથી, રોટલો નથી, વયો જા. ઓલો માગણ કે તઈ તમે મારા ભેરા હાલો ને, તમારી પાસે કાંઈ નથી, હું અઘોરસરમાં હલવાણા છો. હાલો, મારે એકનું માગું તો બેયનું માગીશ. એક એક માગણ એક શેઠ પાસે ગયો સાહેબ, કેવા મનના રાખ હોય માણા. શેઠની પાસે જઈને કે, શેઠ બાપા કંઈક દ્યો ને, ભૂખ લાગી ખાવા દ્યો ને. તો શેઠ કે આ ઇન્કમ ટેક્સ ચડી ગયા, સેલ ટેક્સ ચડી ગયા છે, આ મંદી આવી ગઈ છે, કામદારો હડતાલ ઉપર ઉતર્યા છે, અને આમાં તને આમાં રોટલો ક્યાંથી દેવો? તો ઓલો માગણ દાંત મીડો કાઢવા. એટલે શેઠ કે દાંત કેમ કાઢ્યો? તો મને મારે તો રોટલો જોઈએ, હમણાં તમને નહીં દો તો બીજો ઘેરે જાય બીજો દેહે, પણ તું જે દીકરા હલવાણો છો એ હવે આમાંથી ન નીકળી કોઈ દીધું, તું તો હાવ આવી જ ગયો આમાં હાવ. મારે તો એક રોટલો જોઈએ છે, હમણાં બીજે ઘેર જાય બીજો દે. એમ તારા દિવસો પૂછીને કોઈ દુખી આવે.